પ્રયાગરાજમાં એક શિવાલય છે અને શિવાલયની અંદર એક, જ્યાં શિવાલય હતું એક આશ્રમ હતું. આશ્રમ કોને કહેવાય? જ્યાં શ્રમ હોય ને એને આશ્રમ કહેવાય. જ્યાં સગવડ હોય ને એને આશ્રમ ન કહેવાય. જ્યાં સુવિધા હોય એને આશ્રમ ન કહેવાય. જ્યાં એસી હોય એને આશ્રમ ન કહેવાય. જે દેશી હોય ને એને આશ્રમ કહેવાય. જ્યાં ગેસનો ચૂલો હોય એને આશ્રમ ન કહેવાય. આશ્રમ જ્યાં શ્રમ હોય ને એને આશ્રમ કહેવાય. જ્યાં લાકડાઓ કાપવા માટે જવું પડે, ગાય દોવા માટે જવું પડે, ગાયનો ચરો માટે જવું પડે, જ્યાં તમને ભિક્ષા માંગવા માટે જવું પડે, જે ગુરુની સેવા કરવી પડે, યજ્ઞશાળા સાફ કરવી પડે, અગ્નિ પ્રદીપ્ત કરવું પડે, આટલા બધા અનેક કામો કરવા પડે એને આશ્રમ કહેવાય. અને આજે આપણે અમુક સાધુ સંતોમાં બહુ અંજાઈ જઈએ, ઓહો આ સાધુનો આશ્રમ જો વી વીઆઈપી. સાધુ સંત અને બ્રાહ્મણની તુલના કોઈ દિવસ પ્રોપર્ટીથી ન થાય. સાધુ સંત અને બ્રાહ્મણની તુલના એની સાધનાથી થાય, યાદ રાખજો. જો વીવીઆઈપી આશ્રમમાં તમે દર્શન કરવા જતા હો ને એનું મહત્વ વધુ હોય ને, તો ગિરનારની પરિક્રમા કરવા ન જાય કોઈ, કોઈ કુંભના મેળામાં નાગા બાબુના સાધુના દર્શન કરવા ન જાય, યાદ રાખજો. એટલે એની સાધનાથી, એની પ્રોપર્ટીથી નહીં, આ સાધક કેવો છે, સાધના કેવી છે. અને દેવરાજ નામનો બ્રાહ્મણ શિવાલયમાં ગયો અને અતિશય ઠંડી ચડી, તાવ આવી ગયો. અને તાવ આવતા શિવાલયની અંદર સૂઈ જાય છે મહાદેવની પાસે. અને એવું કહેવાય છે કે એક મહિના સુધી તાવ ઉતર્યો નથી, પણ શિવાલયની અંદર મહાદેવની કથા ચાલતી હતી, શિવ મહાપુરાણ, એક મહિના સુધી. હવે આને તાવ આવતો તો ઊભો થઈ શકે એમ હતો નહીં, એટલે ફરજિયાત કથા સાંભળી છે. એક મહિના સુધી કથા સાંભળી, શિવપુરાણ પૂરું થયું અને દેવરાજે પોતાનો દેહ છોડ્યો, મૃત્યુ પામ્યો છે. યમના દૂતો આવ્યા લેવા માટે, પણ અહીંયા તો મહાદેવના દૂત હાજર છે. યમના દૂતો કહે કે આણે તો જીવનમાં કોઈ દિવસ કામ કર્યું નથી સારું, છતાં તમે શિવના દૂતો અને કૈલાસમાં લઈ જવા માટે કેમ આવ્યા છો, શા માટે આવ્યા છો? મહાદેવના ગણ કહેવા લાગ્યા કે આ આજીવન જેણે પાપ જ કર્યું છે, કોઈ દિવસ પુણ્ય નથી કર્યું, પણ આમણે એક મહિના સુધી મહાદેવની કથા સાંભળી છે, જે કોઈ ગાયે શીખે ને સુણે સાંભળે તેને હોજો વૈકુંઠ વાસ. આપણે ગાઈએ છીએ ને, ખોટું નથી, સાચું છે. આ બહેનો જે ગાતા હોય છે સત્સંગની અંદર એ સાચું છે, ખોટું નથી. કારણ કે શિવ મહાપુરાણ એક મહિના સુધી તાવ આવતો તો કોઈ પ્રેમ નહીં, કોઈ ભાવ નહીં, કોઈ આસક્તિ નહીં, કોઈ ભક્તિ નહીં. અને મહાદેવ ની કથા એક મહિના સુધી સાંભળી અને શિવના ગણ આવીને કહે કે એક મહિના સુધી ભલે ફરજિયાતપણે કોઈ મનમાં ભાવ નહોતો, પણ કથા તો સાંભળી છે ને, એટલે આનો કૈલાસ ઉપર અધિકારી છે. અને યમના દૂતો ત્યાંથી ચાલ્યા જાય છે અને શિવના ગણ એ દેવરાજને લઈ જાય છે. આ કથા શું નથી કરી શકતી એનું ઉત્તમ ઉદાહરણ કે મૃત્યુ તો આવશે જ, યાદ રાખજો, મૃત્યુ તો આવશે જ, પણ મૃત્યુ કેવું બની જશે? મંગલમય બની જશે. કથા માત્ર વાર્તા નથી, યાદ રાખજો, એક જીવનને દિશા દિશા આપવા માટેનું એક પ્લેટફોર્મ છે. જો કથા ન હોય ને તો માણસ ભગવાનને પ્રેમ ન કરે. કથા શું કરી શકે? તો કથા માનવ જીવનનું નિર્માણ કરી શકે. આજે સ્કૂલ છે ને એ ડોક્ટર બનાવી શકે, વકીલ બનાવી શકે, એન્જિનિયર બનાવી શકે, પણ જો સારામાં સારો માણસ બનાવવો હોય ને તો એ કથા બનાવી શકે, સ્કૂલ નહીં બનાવી શકે, યાદ રાખજો.